Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એક એકદમ જ નવા રિફ્રેશિંગ શરબતની રેસીપી, જેમાં આપણે ખાંડ કે લીંબુનો ઉપયોગ જરા પણ નહીં કરીએ અને સ્પેશિયલી આ શરબત ઉનાળાની ગરમીના લીધે થતી લૂ અને ડિહાઇડ્રેશનથી બચવા માટે બનાવવામાં આવે છે. અને આ શરબતનો એક જ ગ્લાસ પીવાથી તમને રિફ્રેશિંગ ફીલ થશે. તો આ વિડીયો જોઈ અને આજે જ ઘરે ટ્રાય કરજો. શરબત ટેસ્ટમાં એટલું સ્વાદિષ્ટ લાગે છે કે જેટલું બનાવશો એટલું ઓછું જ પડશે. અને આવા નવા નવા વીડિયો સૌથી પહેલાં જોવા માટે નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ઉનાળામાં લૂથી બચવા બનાવવામાં આવતા આ શરબતમાં આપણે લીંબુનો ઉપયોગ જરા પણ નહીં કરીએ. તેની જગ્યાએ આપણે જે ઉનાળામાં એકદમ સરસ એવી ટેસ્ટી કાચી કેરી આવે છે તેનો ઉપયોગ કરીશું. તમારે જેટલું પણ શરબત બનાવવું હોય એટલી કાચી કેરી લઈ શકો છો. તો આ રીતે કાચી કેરીને આપણે પહેલાં તો છોલી અને તૈયાર કરી લઈએ અને ત્યારબાદ આ રીતે તેને રેન્ડમલી કટ કરી અને તૈયાર કરી લઈશું. કાચી કેરીમાં ભરપૂર માત્રામાં વિટામિન સી આવેલું હોય છે, જે ઉનાળામાં ગરમીથી બચવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તો તમે જોઈ શકો છો, મેં બધી જ કેરીને કટ કરી અને તૈયાર કરી લીધી છે. તેની સાથે જ આપણે તેમાં થોડા ફુદીનાના પાન એડ કરીશું, જેનાથી આ શરબતનો ટેસ્ટ પણ સરસ લાગશે અને એકદમ રિફ્રેશિંગ બનશે. તેની સાથે જ એટલી જ આપણે કોથમીર એડ કરીશું. કોથમીર એડ કરવાથી તમારા શરીર અને તેની સાથે જ સ્કિન અને વાળમાં પણ ખૂબ જ સારા એવા ફાયદા થશે. તો આ રીતે મિક્સરનું એક જાર લઈ અને પહેલાં તો આપણે તેને ક્રશ કરી લઈએ. આ રીતે તેની સાથે જ આપણે થોડું પાણી એડ કરીશું, જેથી કરી અને બધું એકદમ સરસ રીતે ક્રશ થઈ જશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધું જ ક્રશ કરી અને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે તેની સાથે જ તેમાં ખાંડ એડ બિલકુલ નથી કરવાની. મેં અહીંયા ખડી સાકરનો ઉપયોગ કરેલો છે. તો આ રીતે આપણે સાકર એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં ટેસ્ટ માટે અડધી ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલો સંચર પાવડર એડ કરીશું. જો તમારે ચાટ મસાલો એડ કરવો હોય તે પણ એડ કરી શકો છો. ત્યારબાદ ફરી એક વખત આપણે તેને ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, શરબત બનાવવા માટેનું જે સિરપ હોય તે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને આ રીતે એક બાઉલમાં કાઢી લઈએ.
અને ત્યારબાદ તેમાં જરૂર મુજબ પાણી એડ કરી અને એક વખત સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ સિરપને તમે ફ્રીઝમાં એક વીક સુધી સ્ટોર પણ કરી શકો છો. આ સમયે તેને ટેસ્ટ કરી અને જો વધારે પાણીની જરૂર હોય તો તમે થોડું વધારે પણ એડ કરી શકો છો. તો એકદમ સરસ એવું શરબત બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને ઠંડુ ઠંડુ જ સર્વ કરીએ. તો આ ઉનાળામાં જો તમારે પણ એકદમ સરસ એવી ગરમીથી બચવું હોય અને એકદમ નવું શરબત ટ્રાય કરવું હોય તો આ રેસીપી ઘરે જ જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને જલ્દીથી.